નમસ્કાર સાધક મિત્રો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી. મિત્રો, પરમાત્મા એ પ્રચંડ મુખ્ય મહા એનર્જી છે, જે મૂળ સ્તોત્ર છે કે જ્યાંથી આત્મારૂપી અનંત કણો, કે જે કણરૂપી છે, આત્માનું રૂપ માત્ર, સ્વરૂપ માત્ર જેને જોયું હશે એ સમજી શકે કે આત્માનું માત્ર સૂક્ષ્મ સ્વરૂપ છે, જે સૂક્ષ્મ કણરૂપી પરમાત્મામાંથી એ છૂટો પડ્યો, એનું સ્વતંત્ર અસ્તિત્વ એને ત્યાંથી પ્રાપ્ત થયું. અને એનો અર્થ સીધો એ થાય છે કે આત્મા એ સ્વયં પરમાત્માનો સનાતન અંશ છે, એ પરમાત્માનું સંતાન છે કે જે એમાંથી છૂટું પડ્યું છે, એમાંથી અલગ થયું છે. અને એ આત્માના સ્વતંત્ર એના પોતાના કર્મોના આધારે એની ગતિ નક્કી થાય છે. અને આત્મા જે શાશ્વત છે એ નથી તો નષ્ટ થઈ શકતું કે નથી કાંઈ નથી, એને માત્ર પરિવર્તિત કરી શકાય છે એક રૂપમાંથી બીજા રૂપમાં. વૈજ્ઞાનિકોએ પણ કીધું છે ને કે જે એનર્જી છે, જે શક્તિ છે, એ માત્ર એક રૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત થાય છે, પણ એને નષ્ટ નથી કરી શકાતી. એ જ પ્રમાણે આ આત્મા એ એનર્જી છે, એ સ્વયં ચેતન તત્વ છે, જે પરમાત્માનો અંશ છે અને એના કર્મોના આધારે એ ગતિ પ્રાપ્ત કરે છે. અને એ ગતિમાં જો કર્મ દ્વારા એની તપોશક્તિમાં જો એ વધારો કરે છે તો એ મોક્ષ અથવા મોક્ષથી ઉપરના લોકમાં એ પ્રવાસ કરી શકે છે, એનું સ્થાન એ પ્રાપ્ત કરી શકે છે. પણ જો એના કર્મ યોગ્ય નથી તો એ અધોગતિને પ્રાપ્ત કરે છે, એટલે કે લક્ષ 84 યોનિઓમાં એને ફરવું પડે છે, નર્કની યાતનાઓ એને ભોગવી પડે છે. ઘણા એવા સવાલો છે કે નર્ક છે કે નથી કે કોને જોયું, પણ ગરુડ પુરાણમાં એના પ્રમાણ છે જ કે નર્કનું અસ્તિત્વ છે, ત્યાંની યાતનાઓ છે જ, અને કયા પ્રકારની યાતનાઓ છે એની અંદર વર્ણન પણ આપેલું છે. અને આજે પણ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના ઘણા શિષ્યો છે જેમને એ નર્ક દર્શન પણ કર્યા છે, કે એ પણ જોયું છે કે ત્યાં સજાઓ કઈ પ્રમાણે મળે છે.
અને આ સંભવ, આ બધી જ વસ્તુઓ કે આ કર્મને યોગ્ય દિશામાં વાળવા, પરમાત્મા તરફ પ્રવાસ કરવો, એ કેવી રીતના સંભવ છે? એ માત્ર ને માત્ર સંભવ છે પરમ સદગુરુના સાનિધ્યમાં જ, કે એવા સદગુરુ કે જે શિષ્યને ત્યાં સુધી લઈ જઈ શકે. આપણે આ જ્યારે આત્મા જન્મ્યો, જે પરમાત્મામાંથી જન્મ્યો, તો એનું ઘર તો પરમાત્મા થયું ને. પરમાત્માની જે મુખ્ય એનર્જી છે એ મુખ્ય એનર્જીમાંથી એ છૂટો પડ્યો, તો એનું મૂળ ઘર જ પરમાત્મા છે. સમજી લો એક ઉદાહરણ દ્વારા કે આપણે ઘરેથી કોઈ પ્રવાસમાં જઈએ છીએ કે ઘરેથી બહાર જઈએ છીએ, 5 દિવસ, 10 દિવસ કે 20 દિવસ, અંતે તો છેલ્લે ઘર યાદ આવે છે કે હવે બસ ઘરે પાછા જઈએ તો શાંતિ થાય. તો આ આત્મા તો અનંત યોનિઓથી બહાર નીકળેલો છે, પરમાત્મામાંથી એના ઘરમાંથી છૂટો પડેલો છે, તો એને એનું ઘર યાદ નહીં આવતું હોય? એને ઘર એનું યાદ આવે છે, પણ આ દેહરૂપી જે પિંજરું છે ને એ એની માયાઓ છોડતું નથી, આ સંસારની મોહ માયાઓ છોડતું નથી. તો એ સંસારની મોહ માયામાં એને એ યાદ નથી રહેતું કે એને એના ઘરે પાછા જવું છે. અને એ માયાઓમાંથી એ સંસારમાં રહીને ભવસાગર પાર કરાવનાર સદગુરુ જે અમને પ્રાપ્ત થયા છે, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ Dhuniwale દાદાજી, કે જેમના સાનિધ્યમાં અમે આ બધી જ શિક્ષાઓ, આ બધું જ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે કે કુંડલીની શક્તિ શું કહેવાય, ચક્ર જાગૃતિ શું કહેવાય, ચક્ર ભેદન પ્રક્રિયા શું કહેવાય, કે જે આજ સુધી શબ્દ પણ, અમુક તો શબ્દ પણ નથી સાંભળ્યા, પણ જે શબ્દો આજે જાણવા મળ્યા એનો અર્થ શું થાય અને એની પ્રાપ્તિ કેવી રીતના થાય, એ બધું જ અમને આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના સાનિધ્યમાં, એમના શિષ્ય પદમાં આ બધું જ પ્રાપ્ત થયું છે. અને આ પ્રક્રિયાઓ એટલી અદ્ભુત છે કે જેમાં જે પરમ આનંદ એની અંદર છે કે સ્વસ્વરૂપના દર્શન કરવા, સ્વયં પરમાત્મા ક્યાં બિરાજમાન છે એની જાણીવ થવી, કે આ મનુષ્ય દેહનો ઉદ્દેશ્ય શું છે એ જાણી લેવું, કે હું આવ્યો ક્યાંથી છું અને મારે પાછું જવાનું ક્યાં છે. તો એ દિશા અમને પ્રાપ્ત થઈ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના સાનિધ્યમાં. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.